નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગઈકાલે સાંજે Jio સર્વર ડાઉન હતું તેના વિશે. નમસ્કાર, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ડાઉન ડિરેક્ટર વેબસાઇટ અનુસાર દેશભરમાં Jio સર્વિસ ડાઉન થયાની પંદર હજારથી પણ વધુ ફરિયાદ નોંધાઈ હતી. યુઝર્સે સોશિયલ મીડિયા પર ફરિયાદ કરી. Jio યુઝર્સ ટ્વીટ પર પોતાની સમસ્યાઓ કરી અને Jio ડાઉન ટ્રેન્ડ બનાવ્યો હતો. ઘણા લોકોએ સ્ક્રીનશોટ શેર કર્યા જેમાં નેટવર્ક સંપૂર્ણપણે ગાયબ હતું. કેટલા યુઝર્સે એમ પણ કહ્યું કે તેઓ નો સર્વિસ લખેલું જોઈ રહ્યા હતા અને કોલ પણ કરી શકતા ન હતા. કંપનીની સેવાઓ હાલ સુધરી રહી છે. રાહતની વાત એ છે કે જીઓની સેવાઓ હવે ધીમે ધીમે સારી થઈ રહી છે. કંપનીએ સત્તાવાર રીતે માહિતી આપી છે કે બધી સેવાઓ હવે સામાન્ય છે અને યુઝર્સ પહેલાંની જેમ કોલ અને ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકે છે. જો કોઈ વપરાશકર્તાને હજુ પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો તે ફોન રિસ્ટાર્ટ અને એરોપ્લેન મોડ ચાલુ કરવા અથવા વાઈફાઈથી કનેક્ટ થવાની સલાહ આપી છે.